Hello, good morning, Sitaram બધાય દાયરાની. ગુડ મોર્નિંગ નો તો ટાઈમ ને વાગે ગા 11 ની ખેતરમાં આવે ગા. ખેતરમાં કામકાજ છે ના કરવાનું ઈ હે કે આ ધાણા ઉતા ના તો ધાણાની પારિયું વી સીલ હે ને ઈ બહુ ઉતો. જો આ રહ્યું આ પારિયું તમે જોવાના તો ધાણાના ભરતા આજે પડ્યા, પણ પારિયું વી જે સીલ હે ને એ કોક કોક જે વાઢવા વાળા માણસો હતા ને એની વાટતા ગા ને આમાં હે ને એની નેત વાઢ્યો સીલ ને સીલ હારામાં હારો હે. તેવા આ બધું ખડ ઉપાડવું, નકર કામ બી ખડ જાજુ થઈ જશે. એ હાવ બી જ થઈ ગયું. તે કેટલું હે ખબર? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ. આઠ પારીયું જાજુ હે. એવી આઠ પારીયું જાજુ હે ને એ આગળમાંથી તો હું એક દી આવી રીતે થોડુંક લીધું, એ આગળ પડખે બાકી હે ને તો અમે અટાણે આવે ગયા બે જણા.
ખડ ઉપાડવા.
ખડ ઉપાડવા. તો પછી કામ ભર હારે નામાં રોટાવેટર રાખે મગ વાવવા ને.
મગ વાવે દઈએ, હા.
આ બી ખડ પાછું પરવા ઓછું ઉગે ખડ એટલે.
આમાં બહુ હે સીલ.
હા, ને ઓલી વરિયાળીનું કામ થાય?
એમાં જ રોટાવેટર મારી દઈએ, થડ જાય.
બાકી આ સીલ છે ને બહુ અવારે ઈવો થઈ પડ્યો તો ધાણામાં ને આ એટલી ઉપર નાખીએ તમે ઘણો બધો 50% બીખડમાં ફેર પડે જાય. તો અમે ફારિયા લઈ આવ્યા ને બે જણા આવે ગયા ને લૂ, હમણાં તો લૂ એવી પડે, એવા હોરીની તો લૂ પડે ને, તો એ કામ હે તો કરવાનું જ છે ને. કાલે હે હોરી, કાલે છે ને તે?
કાલે હે, હા. હમણાં હે 3-4 દીનું હે ઓરેન્જ એલર્ટ.
હા.
બહુ લૂ પડવાની હે, તડકાની લૂ.
હા, ને આને તો એક દી જો લૂ લાગી ને મજા નહોતી રહી.
એક દી તાવ આવે ગયો તો.
તાવ હારામાં હારો, મતલબ અહીં ડીલ ધગે ને કડી દુખે ને એ બધું થતું હતું ને.
હા.
પછી દવા હાંજી હા.
કરતારી બહુ થતી હતી. હા. ઈ ઉલેસ વાલા સુપડ્યું બપોરી તડકાનું ફૂલ.
હા, તે ઈ બહુ તડકો હતો. આજે હેતા ખરી પણ કામ થાય.
આ ચાલો, આ વેલાનું કરી નાખીએ. આજ તડકો નથી ખાવાનો કે પાછું હું તો એવું ને એવું થાય.
હા, હમણાં ગોવા ફરી આવ્યો ને ત્યાં બધું નડે થોડી. એવું હે કે એવું તો કઈ નથી.
ના રે, ન્યાય આવો જ તો તડકો.
હા, ના, ઈ તડકો તો આવો છે ગોવામાં. પાસે ને એવું બહુ હે હમણાં 4-5 દી થયા.
4-5 દી થયા બહુ હે. ઓલું વોર્નિંગ હે, ઓરેન્જ એલર્ટ કે ને ઈ હે.
હાલો હાલો, એ ફટાફટી કરવા માંડે ને તો વેલેરું થઈ જાય. એક થાય ને તો થઈ જાય. 11 તો થઈ ગયા. આગળમાં ને આ એટલું જ અલિયુમાં હે.
તો અમે કરવા માંડીએ ને આગળ વિડીયામાં બન્યા રહીજો. આથી વિડીયો કટ ન કરતા, છેલ્લે સુધી વિડીયો જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દીજો અને વિડીયોને લાઈક પણ આપી દીજો. અમે હે ને આ રાયું હે ને હેઠે મલકની રાયું હે, તો જો આ રાયું બધી ઉપાડે ને ભેગી કરીએ. આ અહીંયા હેઠે મલકની ઉત્યું રાયું, ત્યાં મલક રાયું નીકળ્યું ને રાયું તો જાઓ આપણે શાક વઘારીએ કે ગમે એ વઘારીએ, રાયું તો જોઈએ જ. વઘારમાં તો રાયું નાખવી જ પડે. તો આ છે ને ઘણી ઓછી વેસાતી લેવી પડે. ઓલા ખેતરોમાંથી પણ અમે ઘણી ન આપણે ઘણી એટલી બધી નીકળી.
મલક નીકળીએ છીએ ત્યાંથી.
આમાંથી મલક નીકળે જો, આ તો દાબે દાબે નીકળે. એમાં ભેગી માટી આવે પૈસા
સાફ થઈ જાય.
સાફ થઈ જાય. હા, આ કામ માટી જ્યાં ખખેરીએ ને તો ઉપર રાયું પાકી ગયું આ પખેરી જાય.
આ હેઠી પડી એ લઈ લેવાની.
જો આ એક છે એમ પડી. આજ ઓહરો કરીએ અમે રાયુનો, એટલે માંડવીનો ઓહરો ન કરે, પેલા ટાયા માંડવીના ઓહરા કરતા.
હા,
આ અમે રાયુનો ઓહરો કરીએ. સાચી વાત ને? રાયું તો જોઈએ જ, રાયું વિનાનું ન આવે. એટલું મલક થઈ ગયું ને અમે ખડ લેતા તો ખડ લેવાઈ ગયું ને બાર 12:15 ખાવા આવ્યા છે. હે પૂર્યો અહીંયા છે.
એને એક લે લે, પછી આને હરખી ભારી બાંધે ને ઉપાડે લઈએ.
ઉપાડી લઈએ, પછી એમ જઈએ ઘેર, હે ને?
હાલ.
ત્યાં ખાખુડા બોલે રાઈ. બાકી તારે કાલે હોરી હે, આજ હોરીને આગલે દી ધૂળેટી હોરીને પછી કહેવાય ને.
હા.
ને આમાં મગનું ઓરવણું છે ચાલુ છે, મગ વાવે દીધા ને.
પાણી ચાલુ હોય.
પાણી ચાલુ કર્યું છે. હોરી માથે ઓવર ફીટ, હોરી માથે બધું કામકાજ છે હો. ઓરવણાનું બધું કે ને. આ લીમડાના ઉપર ટાટું કર્યું છે, વારે કામ કરીએ આને.
એને બાંધે લઈએ પછી માથે ચડાવી લઈએ.
ટાઢો ટાઢો વાપરો.
લીમડો હેતી અસલનો કોર્યો.
આ લીમડામાં કઈ પાંદડા નથી ખર્યા.
એ ખરીએ ગા વેલેરા.
ખરે કે ઓહો, અમારે તો ડેલાની અંદર હે ના તે લીમડા પાંદડા ખર્યા હે ના, તે હમણાં તો ફરિયું વારવામાં અડધીથી પોણી કલાક લાગે.
એમાં એવું ખરીએ.
હવે ના ઈણા પછી આગળમાં આઈનું કામ હે, આઈ જાંબુડીના ઝીણા ઝીણા એટલા પાંદડા.
જાંબુડી.
પાંદડે પાંદડા. તો કામ કરે સીતારામ કે દે બધાયને.
હે જય? હેલો સીતારામ. આ જો, ઈ કે કે આ ગોવાથી ટોપી મારા હાટુ પપ્પા લઈ આવ્યા તડકામાં પહેરવાની. પહેરેલીએ ના તો તડકો ન લાગે. અહીં જો કેતા એક તો આ ટોપી જય હાટુ લઈ આવ્યા. બહુ સારું કામ કીધું આ. તડકાનો રખડતો હોય ને, ને ઓલી ટોપી હે ને, એ ઉડે જાય વાવડાની. આ હરખી અહીં માથામાં ફિટ થઈ જાય તે ઉડે કે નહીં બહુ. ને મોં ઢકાઈ જાય ને. તાર હાટુ ટોપી કોણ લઈ આવ્યા?
પપ્પા.
ક્યાંથી લઈ આવ્યા?
બાપાથી.
હે?
બાપાથી લાવ્યા.
બાપાથી લઈ આવ્યા?
બાપા.
કીએ ગામેથી લઈ આવ્યા ઈ કે? ગોવાથી લઈ આવ્યા ઈ કે? ઈ ન ઓલો એ ટાઈગર યાર લાગી છે. જો અમાર ટાઈગર ભાઈ આવે ગો. કાલે ધોડ્યો ધોડ્યો ગયો તો ને ગામ સુધી, હણેખલાની ધાર સુધી ભેગો ગો ના મોટરસાઇકલ ને, તે લંગડો થઈ ગયો. પગું ઘહાઈ ગયા. એટલા તરિયામાં કાકરિયું લાગે ને તે. જ્યારે તને હણેખલે તે હણેખલે ધાર સુધી પોતે ભેગો ધોડ્યો ગો ન? આવ્યો તો ને આ ભેગો ટાઈગર. એ લંગડો લંગડો આ ચાલે.
પછી, પછી.
ના, ના.
એનો પગ કાં હે ઈ?
એનો પગ ને, એના પગમાં કાકરિયું લાગે ને તે લંગડો થઈ ગયો.
પછી, પછી ની કાકરિયામાં લાગે પછી?
પછી રોતો તો. તા તો જો લંગડો લંગડો હાલે.
પછી, પછી તો સાનો લેગો.
હા, પછી એ તો સાનો રેગો જો, બેહેગો.
ઉપર સાના હે.
ઉપર આજા સડે છે.
લે લે ટોપી.
એ જયભાઈની મગોટા માથે સડવું. ટાઈગરિયા, દુખે પગું તોણે? આમાં લાગ્યા અહીં હેઠથી લંગડો થઈ ગયો હેઠ. આમાં. ને લાગી ને કાકરિયું? કેણીએ કીધું કે જા ભેગો ઈ. જય બુટું રાવા દે ઉતારમાં. લાગી હે ઓલા ડાઠા.
નહીં લાગે.
એ ભાઈ સડી હે મગોટા માથે. હવે 5 વાગ્યા ને ગાજર ગોડવાનું ચાલુ થઈ ગયું. 5 વાગે અમારે આ કામ, ગાજર માં ગોડે. હું ને આઈ ને વળી ઠઠેરીએ.
કાયમનું રૂટીન ચાલુ, ગાજર હે તા.
હા, તા સુધી.
ગોડવા પડે.
હા.
ભીહું હોય ખેણીએ ત્યાં સુધી, ગાજર હે ત્યાં સુધી. હા. પાછું હુકલ માથે તો હોય જ કાયમ.
હા.
મહિનો બે મહિનો લીલાડો જડે.
હા. જો હવે વા ઓલી એમાં હોતી હે ગાજર.
હા, હજી તો હે.
હજી તો મહિનો દી આલી હે ને?
હા.
ભીહુને અટાણે 5 વાગે ગોડલીએ ને નાખીએ તો પછી 11. હા, હવારે નાખીએ.
પછી કામ હોય તે ગોડવાનો ન મેળ આવે. અટાણે ગોડે ને મૂકી દઈએ, હવારે સીધા નાખવાના રીએ, અટાણે મુકાઈ નાખે વાટે.
હા.
ગાજર છે તે રૂપારા મોટા મોટા નીકળે જો તો.
ગાજર અસલ છે, જે લૂ કે નથી લાગી.
હા.
અસલ આથણા થાય એવા હે.
હા હા. ગાજર ને કેરી ને ગુંદા ને બધું.
બધું. અટાણે આવે.
હા. હા, તો ઓલા ખેતરમાં તો ભીહું હે, ભીહું વાળો આવ્યો લાગે.
સારવાર બાપાનો.
હા હા.
સારવાર રજા દીધી.
હમણાં રામા કાકાના ઓલામાં કે હે?
એમાંય કરતા હેમાં જીરું ઉપાડ લીધું હતું.
હા. હું ખખેરવા માંડા કેવું રૂપારું.
ખવાતા જાય ને ગોડાતા જાય.
પણ ઠાવકા ગાજરની પૂસડી તો ખવાઈ જાય ને, મજા આવે ખાવાની. પણ મેં આ ઘણી ભીહું ને મકાઈ નાખતી હતી, ના પડ્યા હતા ને ઝીણકા ઝીણકા, એ મલક ખાધા. જરા ખુકાઈ ગયેલો એ બહુ મીઠા થઈ જાય, એક દી ના પડ્યા હોય ને એ.
પાણી સુકાઈ જાય ને.
હા. અમારે જઈને તો બધા મગ વાવે તો ઈના હે. જઈની ટ્રેક્ટર ચાલુ હોય એટલે ન આવે, નકર તો વરે આવે. હા. આઈ બેઠા આયા તો ગાજર ખખેરવાતી. ભેંસનું ટાણું થયું મારે દવા જ એ જતા જવેરી આને કામ કેવું હે હેઠી ઉતારી. હાવ બગાડી નાખે પણ હે આ બે બીનું ની એવી ટેવ હે, કુંડીમાં પગ નાખે ને ઉપવાની. દો
દેખાય મોટી મોટી.
આ પાડ્યો.
ભેહું.
હા.
ભેહું નાઈ પડાય.
આ મને કે ભેહું નાઈ ફોટા પાડજે. તરબૂજાના વેલામાં એક તરબૂચ જવા એવડ્યું થયું. ગાજરનું કામકાજ પૂરું થયું ને એ જાઉં ભીહુની દોવા. જે હવારમાં એક ટાણું દેતી ને એ હવારમાં એક દી ન દીધું કે વહેલું હું હતી એ હાંજી થઈ ગઈ હતી. હવારે એક દવા ને હાંજી બે ની દવાની. આજ જવાના હતા ગુંદે ફરસાણ લેવા. અમારે આ સાઈડના એરિયાનું ગુંદાનું ફરસાણ બહુ પ્રખ્યાત ને બહુ મસ્ત આવે, અસલના ગાંઠિયાના. તહેવારમાં છે કે અહીંની આડું રઘુની પણ નાથી લઈ આવીએ, તહેવારમાં તો નાથી લઈએ જ. આપણે મગ વાવે તો ખબર નહીં જાય કે ન જાય ને છે બારી આવે રાયડું નાખે. હાલો એ હું દોતી આવું ભીહું.
ને હમણાં પાંદડા ખરે ના મલક ના ખરે તો એ જ જરીક ઓસેરા જવો, આ ઉપર જવો હવે એટલે લીમડો થઈ ગમે.